અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ઓએનજીસી અને હાસોટની કાકાબા હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઓએનજીસી એસેટ મેનેજર જે એન સુખાનંદનની ઉપસ્થિતિમાં નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને નાગરિકો માટે નિઃશુલ્ક સર્વરોગ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો અને આ કેમ્પમાં કાકાબા હોસ્પિટલ અને સુરતના નિષ્ણાંત તબીબોએ સેવા પણ આપી હતી આ સર્વરોગ નિદાન સારવાર કેમ્પમાં પાલિકાના સફાઈ કર્મચારીઓને નાગરિકોએ લાભ લીધો આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજ કાકાબા હોસ્પિટલના ભરત ચાંપાનેરિયા સહિત પાલિકાના સભ્યો અને સફાઈ કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા આજ ઓએનજીસી અંકલેશ્વર એસેટને એક ફ્રી હેલ્થ ચેકઅપ अंकलेश्वर नगर पालिका में कंडक्ट कर रहे हैं इसमें हमारा काकाबा हॉस्पिटल एन जी ट्रस्ट ने इसमें सपोर्ट कर रहे हैं ये ड्राइव हम अंकलेश्वर नगर पालिका का हॉल पाल में हम एक प्रोग्राम स्टार्ट किए हैं इसमें बहुत सारा स्पेशलिस्ट काकाबा हॉस्पिटल से आए हुए हैं जनरल फिजिशियन सर्जन और तो कार्डियो डेंटिस्ट सभी डॉक्टर्स सभी अवेलेबल हैं ये ड्राइव हम लोगों ने स्वच्छता ही सेवा ये 2025 का ये प्रोग्राम में ये फ्री हेल्थ कैंप स्टार्ट किए हैं आज रोज अंकलेश्वर शारदा भवन खाते काकाबा ट्रस्ट संचालित काकाबा हॉस्पिटल ने ओ एन जी सीना मान्य धारासभ्य श्री ईश्वर भाई पटेल ઓએનજીસીના એસેટ ડાયરેક્ટર તેમજ અન્ય પદાધિકારીઓ અંકલેશ્વર નગરપાલિકા અને બીજા મિત્રોની હાજરીમાં અંકલેશ્વર નગરપાલિકા તેમજ અંકલેશ્વરના સફાઈ કર્મચારીઓના લાભાર્થે અને એમની આરોગ્યની સુખાકારી માટે હોસ્પિટલ અને ઓએનજીસી દ્વારા એક મફત મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે કાકાવા હોસ્પિટલ દ્વારા તમામ રોગોના નિષ્ણાતો જેમ કે ઓર્થોપેડિક સર્જન લેપ્રોસ્કોપિક સર્જન સ્ત્રી રોગ નિષ્ણાત ફિઝિશિયન સર્જન દાંત અને આંખના નિષ્ણાતો દ્વારા આ સફાઈ કર્મચારીઓનું પ્રી મેડિકલ ચેકઅપ તેમજ અન્ય કોઈ રોગની બીમારી હશે તો એનું નિદાન અને એનું સારવાર તમામ શક્ય હોય એ બધું જ નિશુલ્ક અને મફત કરવામાં આવશે ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર